તો આખા ગુજરાતમાં હાલ કાળો કહેર થયો છે. મોડાસા, નવસારી, વડોદરા અને પાલીમાં વિવિધ અકસ્માતમાં ગુજરાતના 10 લોકોના મોત નીપજ્યા અને 57 લોકોને ઈજા પહોંચી હતી. નવસારીમાં નેશનલ હાઈવે નંબર 48 અષ્ટગામ પાસે આઈસર ટેમ્પો ચાલકે કાબુ ગુમાવતા સામેની લાઇનમાં ધસી જતા બે કાર, રિક્ષા અને બાઇકને અડફેટે લીધી હતી. આ અકસ્માત બનાવમાં બે યુવકના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવતીનું ટૂંકી સારવાર બાદ ખાનગી હોસ્પિટલમાં મોતને ભેટી હતી, જ્યારે 7 વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. મોડાસામાં બાઇક સવારને બચાવવા જતા એસટી અને લક્ઝરી બસ વચ્ચે ટક્કર થતાં 3 લોકોના મોત થયા, જ્યારે 26 મુસાફરોને ઈજા પહોંચી છે. વડોદરામાં વિચિત્ર અકસ્માત સર્જાયો, જેમાં બાઇક સવારને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા દંપતીના મોત થયા, જ્યારે નવસારીમાં ટેમ્પો, બે કાર, એક રિક્ષા અને બાઇક વચ્ચે ટક્કર થતાં 3 લોકો અકસ્માતનો ભોગ બન્યા છે. વડોદરા જિલ્લાના સાવલીના પ્રવાસીઓ જગન્નાથપુરી દર્શન કરી પરત ફરી રહ્યા હતા. 26 મુસાફરોને ઈજા પહોંચી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.